જય શ્રી કૃષ્ણ. કાલે અમે તમારા ઘરે આવ્યા હતા પણ તમે નતા. ક્યાં ગયા હતા તમે કાલ ભાઈ બીજના દિવસે? સાગર ફરવા ગયા. હે, દિલ્હી ગયા હતા.
દિલ્હી.
મેં તો બે ત્રણ વખત પ્યારી, તો બે ત્રણ વખત પ્યારી.
મારી પસંદગી મોરી ના હોય. આ ફઈ જોડે જાય બેટા, તું ફી જોડે જાય, ફી જોડે. આમ જો તો કોને આપે પૈસા?
આ સીધું તાર કપડા ચાહે લે, એના કપડા મૂકી દે.
દેવાના
દેવાના રે હઈ તારા.
એ
અમને
આ મામા હાય મેરજ થાય જો ખુરશીમાં બેહીને.
ઘરે હું દેવો સ્વામીનો રથ ચલી જઈ હ.
તાવ આવ્યું કહેવાય.
ચમચી ચા નાખવા બદલે બે ચમચી.
હવે ચાર ચમચી ખાંડ નાખજે.
દેવી દાંત.
કડવી થઈ ગયું એવું નહીં લાગતું?
ના હોય.
થોડું દૂધ નાખ.
એટલે નાખ્યું.
થાય.
હા.
ગરમ ચાય કી પ્યાલી હૈ, ગાતો ગીત.
નહીં આવડતી.
મને ના આવડે એવું.
તો શું આવડે?
સાચું.
બસ લે, બંધ કરો બેટા, બસ લ્યો, ચા થઈ જઈ.
હજુ ઉકળી જાય.
ના ઉકરવા દે. હા, પાણી નાખ્યું ને. આવા હે પાણી હજુ નરું રમણ ભમણ કરે. આમ જો ઘરમાં નકરું ચેવું કરે. આમ જો ભાણ્યા કોક કે લાવ મારે મામીને કામ કરાવી. આમ જો હજી કપડાં પડ્યા હે, કપડાં નહીં ધોરાવતા બોલ ભાણિયા.
એમાં પુરાણો.
એટલે તાર તમારા ધોરાવો.
તો ગાઈસ, આ બંને જીદ કરી કે અમારે પાણીપુરી ખાવા જવી, તો અહીંયા અમે સંતોષ પાણીપુરી છે, ત્યાં અમે પાણીપુરી ખાવા માટે આવ્યા છીએ. શું ખાવાનું? એ ગાડા, અર શું ખાવાનું?
પકોડી.
કચોરી. બબુ શું ખાવાનું? બબુ શું ખાવાનું? જે જે હે? ક્યાં હે જે જે? અરે વાહ, જો પપ્પાને બોલાય, પપ્પાને બોલાય. હેલો કઈ પપ્પાને કે હાલો સાયલીને પકોડી ખાવી કઈ દે.
પકોડી ખાવી.
એ પકોડી ખાવી છે.
હેડો હેડો, ખાવાનું ચાલુ કરો.
<laughs>
બરાબર નહીં.
કેવી પકોડી? એક નંબર કે બે નંબર? હા, એક નંબર.
દહીંપુરી નહીં ખાતી? દહીંપુરી ખાય?
શી ખબર.
એ દહીંપુરી જ બનાવજે, પણ રગડામાં બનાવજે. 20 20.
ખાવી બીજી? ખાવી હે?
તીખી માંડી.
બીજી કરી આપો 20 20ની. જો પેલા અંદર જતા રે.
સેવ ના ખાઈ કોઈ?
શું હે?
તો આટલી સેવ નાખી, પૈસા પૂરા લેવા ચાલે છે.
જાઓ કો. તમે ખાધી ને દરીન તે?
ના, અહીં દહીંપુરી બનાવે છે ને. ના ના, સેવ ને પૌવા કરીએ.
ખાવી હે? બીજી ડીશ બનાવડાવી? હા.
પૌવા બનાવે છે ને.
તીખી લાગી બેટા? તીખી લાગી પકોડી તને? તો એને સાઈડમાંથી ખવડાવવી પડશે.
હમ હમ. આ રગડો સીધો બહાર આવે. તો ખબર જ થોડા.
મામા.
હાલો હા.
પકોડી ખાઈ લીધી હે ને હવે બધા આયા હે. ક્યાં આયા કહું? અહીંયા હે ને દાબેલી ખાવા માટે. એ આ પીઝા ખાવા રહ્યા હો. તને શું આમ વધારે ભાવે?
મને પકોડી.
પકોડી. બાબુ, તને શું ભાવે બેટા? તને?
हमको पकौड़ी।
મને તો જે આપે ને બધું ભાવે. શું ખાવું હે તને? શું ખાવું હે? હમ બધા હે ને પોતપોતાની મનપસંદગીનું ખાધું, ખાલી મને જ ના ખવડાય. નથી ખાવી મારે, બીજું જ ખાવું હતું, પીઝા ખાવા હતા, મને પીઝા ના ખવડાયા.
કાંઈ નહીં મળે.
તો ક્યાં મળે?
આમ રે ના.
ક્યાંય મળે?
આમ રે જો.
ચાલો ને આપણે એને નહીં લેવા રહ્યો.
હવે કેવી આવી? હવે કેવી આવી દોડમ દોડ? એ ઠાકોર, બેહી જાઓ, ચલો.
Bye bye.
હા, બેહો બેહો. હા, આ બે ભાણે એટલા તોફાની છે ને બાપા, સારું કરજો.
બાપાની કા.
અડધી રાતે એમને પકોડી ખાવા અહીંયા લઈને આવ્યા, બોલ. સરસ લાગે લો. એટલે આ બાઈક જબરું.
મામા, આપણે લેવાનું હોય ને, આપણે બાઈક લેવાનું હોય.
ઓવે મામેરામ લાવશું એન્ડ.
ચાવી ઠેઠાય ભરવાની એમ નીકળાય.
બે નહીં યાર, ચલ બે હો.
ચોક લઈ લેજે, ખબર ના.
ઓવે ખસજો, મારી જગ્યા કરજો ને, હું પડી જઈશ.
લાઈટ બે ના પડે. પણ સારી ના બે.
જવા દો.
મને તું દબાઈ તણા ના ના નોટ.
ઠેઠ ચાવી અહીં ભરવાની ને આગળ નીકળી.
જાણે તો જાણે તો એ જઈ પકડું પડશે ને, બમ્પ આવી ગયો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.